નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Anand જિલ્લાના Bhalej ગામે આવેલા છીએ અને Jigneshbhai પટેલનું આ ખેતર છે તમાકુનું. અને એમણે Jigneshbhai પટેલે આપણી એક રિદ્ધિ સોઇલ કેરની વાકુંબા નાશ કરીને પ્રોડક્ટ આવે છે અને એમણે વાપરેલી છે. અને તો આપણે એમના સ્વમુખે સાંભળીશું કે એમણે કેવી રીતે વાપરી અને એનું શું પરિણામ છે. તો જિગ્નેશભાઈ, તમે આ દવાનો ક્યારે વાપરેલી?
મેં સાત તારીખે, સાત જાન્યુઆરીએ પાણી લીધું, એની જોડે છોડી હતી. અને અને મકરવાનો ઉપદ્રવ બહુ ભયંકર જ હતો.
બરોબર બરોબર
મેં મારા જે ખેતરોમાં વાપરી એ બધામાં હતો જ.
બરોબર છે. હમ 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 હમ
અને પાંચ સાત તારીખે આપણે એપ્લિકેશન આપ્યું પાણી જોડે ઢારિયામાં.
અચ્છા, તમે શું પ્રમાણે આપ્યું હતું એનું?
બસ એ વીઘા પ્રમાણે પાંચસો એમએલ દવા છોડી હતી આપણે પાઇપ.
છોડી હતી, બરોબર છે. આજે અઢાર તારીખ થઈ છે અને ખેડૂત મિત્રો, આપણે ફરીવાર એમના ખેતરની મુલાકાતે આવેલા છે અને તમે આ એનું રિઝલ્ટ જોઈ શકો છો.
હમ
તો જિગ્નેશભાઈ, આજે તમને કેવું લાગે છે એ આપ્યા પછી?
એ મકરવા જે હતા એ બધા તો કોવાઈ જ ગયા છે અને નવા મકરવા બી દેખાતા નથી. એટલે આ દવાનું રિઝલ્ટ સો ટકા મળે છે એવું સાબિત થાય છે આ દવાથી.
બરોબર. તો જિગ્નેશભાઈ, તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો?
હા, સો ટકા આ દવા વપરાય અને આના દવાથી મકરવા પર તો કંટ્રોલ આવે જ છે અને નવા મકરવા થતા નથી, એટલે દેખાતા તો નથી જ અત્યારે. એટલે હવે નવા થાય એવું લાગતું નથી. એટલે દવાનું રિઝલ્ટ તો મને મળે જ છે સો ટકા, એ તો આપણો અનુભવ થઈ ગયો છે.
ઓકે ઓકે, આભાર જિગ્નેશભાઈ.